હેઠો ઉતર, હેઠો ઉતર.
એ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, એ.
પ્લોટની હદમાં છે માલ.
એ, હું ખોપરા ફાડી દઈશ તું.
પ્લોટની હદમાં છે ઈ માલ.
એ, એ, અહીંયા આવો. એ, બરાબર.
એટલે કીધું ને. ગાડી હટાય, ગાડી હટાય. ઓય, ગાડી લોક મારી દો, ગાડી લોક મારો.
ધમકી આપો છો મને?
ધમકીની વાત ક્યાં છે? બોલાવો.
હાલો, એ, લાવ જેસીબી અહીંથી લો. આ ભરી લો, આ બધું ભલે પડી આ. અહીંયા જ લાવો તમ તારે. એ ધમકી આપે એટલે અમને આટલામાં સમજી જાવ એટલે હું છે?
પ્લોટની હદમાં છે, માલ જ નથી ભરાતો.
મારામાં છે.
પ્લોટની હદમાં થોડો ભરાય.
મારામાં છે, ફરવાનું મારું છે, પેલા માપવા લો એટલે હું બધું
હું જોઈ લઈશ ક્યાં છે.
બેન, આમાં જામીન મળે સરકારી? લઈ લો, લઈ જાઓ, પોલીસ સ્ટેશન લઈ જાઓ. હાલો, હું આવું છું. ફરજ માટે.
હાલ, આ બીજા કર્મચારીઓને છે.
હવે સાહેબે એને માફી તો માંગી લીધી, હવે શું છે?
અમારા માણસો બધા એકલા સિંગલ સિંગલ આવતા, હુમલો કરી શું કરવાનું?
સ્ટેશનની કાર્યવાહી થશે. આટલી જગ્યા રોકી હતી ને અને અત્યાર સુધી વાપર્યું, એનું ભાડું ને બધું મ્યુનિસિપાલિટી ભરતું છે. આ તમારે ખાલી બોલવાનું.
તમે શું બોલ્યા?
અને એટલે બધે બાજવાની ઓલું છે ને તો આવી જશે બધું.
તમે શું બોલ્યા?
આવો.
બોલો હવે.
હવે અહીંયા જઈને બોલજો.
હે, શું બોલ્યા?
ખોપડા.
કોના માથે ફોડ નાખશો? અમે અત્યાર સુધી પ્રેમથી બધો સામાન ભરાવી દીધો તમારો.
ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ.
નહીં, તમે ધમકી દીધી ભાઈ, ભૂલ થોડી છે. તમે સ્ટાફને ધમકી દીધી કે હું માથા ફોડી નાખીશ, કાર્યવાહી કરશો તો. કાર્યવાહી કરશો તો અમે માથા ફોડી નાખશો. બોલ્યા તમે? હા કે ના? હા કે ના બોલ્યા?
ભૂલ થઈ ગઈ સાહેબ, એમ કેને પણ.
બેનને કહો હવે. બેન, આમ બોલો, બેન ઈ ગયા.
ભરાવી દઉં છું તમને.
ચાલુ છે હો, એની આને બહુ ધડી
ભરાવી દઉં હમણાં મારે.
એટલે આપી.
આવે હા, અમે ગાયું પકડે.